જન્મો જન્મની પ્રીત તારી મારી રે, વાટ મારી જોવે રાધા દીવાની રે. રાધાને શ્યામની અમર આ કહાની, Mohan.
D J Nakul.
Hello દોસ્તો, વિડીયો કેવી લાગી? વિડીયો સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો બનાવવા માટે આપણે પહેલાં તો અલાઇટ મોશનની જરૂર પડશે, તો ઓપન કરી લીધું છે અને જે પેજ તમને દેખાય છે પ્રોજેક્ટવાળું એના પર ક્લિક કરીને આવી જ રીતે પ્રોજેક્ટ આવી જશે. અને ત્યાં પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ગેલેરી પર ક્લિક કરીને તમે કોઈ પણ તમારું એટલે કે જે સ્ટેટસ બનાવવાનું હોય એ સ્ટેટસનો ફોટો લઈ શકાય છે. અને મેં ફોટો લઈ લીધો છે અને એ સ્ટેટસની લેયરને ખેંચીને સોંગની ઉપર જ રાખવાનું છે અને પાછું ખેંચી લેવાનું છે. તો તમે જોઈ શકો છો હું કેવી રીતે આ કામ કરું છું. જો વિડીયો સારી લાગે તો પ્લીઝ દોસ્તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો અને આ ફરી તમે દેખી શકો છો કે મેં અહીંયા નામ પણ તમે તમારું લખી શકો છો. ધારણ કે એક્ઝામ્પલ હું મારું લખી શકું છું નકુલ આઈડી, તો તમે તમારું ગમે તે નામ લખી શકો છો. આ મેં મારું લખી લીધું છે. તમે ફરી જોજો, તમને કંઈક ડાઉટ લાગે કે આ નામ નથી બરોબર તો તમે તમારું નામ ચેન્જ કરી શકો છો. તો મેં મારું નામ ચેન્જ કરી દીધું છે. અને આ વિડીયોનું મટીરિયલ તમારે જોઈતું હોય તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે. અને વિડીયો બનાવવામાં તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મારો ફોન નંબર પણ મેં આપ્યો છે અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ મને જરૂરથી કરજો, જેથી હું તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આપી શકું. અને ઇફેક્ટ વિફેક્ટ તમારે લેવી હોય તો તમારે બીજી વિડીયો બનાવેલી હોય એમાં ઇફેક્ટ બી લઈ શકાય છે. આવી રીતે કોપી કરીને વિડીયો પર પેસ્ટ કરી દેવાનું રહેશે. તો મેં ઇફેક્ટ પેસ્ટ કરી દીધી છે. તમે તમે કોઈ પણ રીતે ઇફેક્ટ નેમ ગમે તે પેસ્ટ કરી શકો છો. અને તો મેં પેસ્ટ કરી દીધી છે. હવે ગેલેરી પર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે હું ઇફેક્ટ લેવા જઈ રહ્યો છું. તો મેં ઇફેક્ટ પણ લઈ લીધી છે. જો દોસ્તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને સપોર્ટ કરતા રહેજો તો હું સારામાં સારી વિડીયો બનાવી શકું. અને મેં ઇફેક્ટ પણ લગાવી દીધી છે.
અને તમે જોઈ શકો છો કે મેં ખેંચીને કેવી રીતે આપણા લોગાને ઉપર ખેંચીને લઈ જવામાં આવે છે. અને આવી રીતે ઠેક છેલ્લે જઈને જેટલું પણ વધનું હોય એ તમે આવી રીતે ઉપર લેયર પર ક્લિક કરીને આવી રીતે કટિંગ કરી શકો છો. તો મેં કટિંગ કરી દીધું છે અને હું તમને વિડીયો પ્લે કરીને બતાવી દઉં. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.